મહિપતસિંહ ચૌહાણ સોશિયલ મીડિયાના લીધે મોસ્ટ પીપલ અત્યારે એમને ઓળખતા થઈ ગયા છે. ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ ચલાવે છે લવાલ ગામે ખેડા પાસે, ટેકો નામની સંસ્થા ચલાવે છે અને ઘણા બધા ઘણા બધા અનાથ બાળકોને કે એવા બાળકોને કે જેમની કોઈ સાર સંભાળ નથી રાખતું, એવા લોકોને સાથ સહકાર પણ આપે છે, પોતાની સંસ્થામાં લાવે છે, એમને ભણાવે છે, ખર્ચો ઉઠાવે છે, બધું જ કરે છે. પણ મારા મોસ્ટ વીડિયો અત્યારે જ્યારે પણ જોઉં છું ને, ફેસબુક જ્યારે પણ ખોલું ત્યારે એમના વીડિયો આવતા હોય કે ધરતીનો છેડો ઘર. હું જ્યારે વિડીયોઝ જોઉં છું ને ત્યારે એમાં નાઇન્ટી નાઇન પર્સન્ટ જે મા બાપ આવે છે ઘર છોડીને, એ છોકરો રાખતો નથી હોતો અને મોસ્ટ ટાઈમ એવું થાય છે કે વહુના આયા પછી નથી રાખતો. પેલું કહે છે ને, ચાર છોકરા માં પાલવી શકે પણ માને એ ચાર છોકરા ભેગા થઈને પાલવી નથી શકતા. બસ એવું જ. ત્યારે મને એવું થાય છે કે જ્યારે લગ્ન થવાના હોય ને ત્યારે કુંડળી મળાવે છે, ત્યારે સાસુ વહુની અને સસરા વહુની કુંડળી મેળવવી જોઈએ. છોકરો તો બિચારો ગમે તે એડજસ્ટ કરી જ લેશે ગમે તેમ કરીને, જો એ પેલા બે એડજસ્ટ થઈ જતા હશે તો. હા, આજની વહુઓને એવું કદાચ ખબર નથી પડતી કે કાલે એ પણ આ જ પોઝિશનમાં આવવાના છે. હું એવું નથી કહેતી કે ફક્ત ને ફક્ત વહુઓનો જ વાંક હોય છે. ઘણી બધી જગ્યાએ જોયું છે કે જ્યાં સાસુઓનો પણ વાંક હોય છે. હા, પણ કેવું છે કે બેમાંથી એક જો મેચ્યોર હશે ને તો આ જે વૃદ્ધાશ્રમો ચાલે છે ને એ ચલાવવા નહીં પડે. હા, બાકી તો તમે જેને તરછોડી દેશો, તમે જેને લુક આફ્ટર નહીં કરો, તમારો તમને જે ભારરૂપ પડે છે એમના માટે ભગવાને કંઈક તો વ્યવસ્થા કરી જ છે. હા, અને thank you so much Mahipatsinhji, તમારા વીડિયો બહુ જ ગમે છે, તમે બહુ જ સારું કામ કરો છો. અને પેલું કે ને અનકન્ડિશનલી, પેલું કેવું કે આપણે કરીએ ને તો હંમેશા આપણે આશા રાખતા હોઈએ કે હું આટલું એના માટે કરું છું ને તો મને આટલું પાછું મળવું જોઈએ, પણ તમે એવી કોઈ જ જાતની અપેક્ષા રાખ્યા વગર તમે લોકોને મદદ કરો છો. Thank you so much. હું પણ બનતી ચોક્કસથી મદદ કરીશ અને હું મારા ફ્રેન્ડ્સ ફેમિલીને પણ અપીલ કરું છું કે થાય તો ચોક્કસ અમને મદદ કરજો, કારણ કે આપણે ઘરે ઘરે જઈને લોકો.